મહાભારતના વનપર્વમાં વર્ણવાયેલી એક અમર કથા એક એવી કથા છે જે પ્રેમ, ત્યાગ અને વિશ્વાસનું પ્રતીક છે. આ કથા છે નળ અને દમયંતીની. નિષદ દેશના રાજા નળ એક દિવસ બગીચામાં ફરતા હતા. તેમણે એક સ્વર્ગીય હંસ પકડ્યો. હંસ બોલ્યો, મહારાજ, મને છોડો. બદલામાં હું વિદર્ભની રાજકુમારી દમયંતી પાસે તમારા વખાણ કરીશ. તે બહુ સુંદર અપ્સરા જેવી છે. રાજા નળે પણ હંસને જવા દીધો અને એ હંસ દમયંતી પાસે ગયો. તે બોલ્યો, રાજકુમારી, નિષદ દેશના રાજા નળ અદ્વિતીય છે. તેઓ ધર્મનિષ્ઠ, દાનવીર અને પરાક્રમી છે. તેમનો સ્વભાવ નમ્ર છે. રથ હંકારવામાં તેઓ અદ્વિતીય છે અને સૌંદર્યમાં દેવોને પણ માત આપે છે. હંસના આ વખાણોથી દમયંતીનું મન નળ પર આવી ગયું અને નળ પણ દમયંતીને પામવા માટે દરરોજ વિચારતો. થોડા દિવસો પછી દમયંતીના સ્વયંવરનું બધે નિમંત્રણ મોકલાયું. ઇન્દ્ર, અગ્નિ, વરુણ, યમ જેવા દેવતાઓ નળને જ તેનો દૂત બનાવીને મોકલે છે. જ્યારે દેવતાઓએ નળને દમયંતી પાસે દૂત બનાવીને મોકલ્યો ત્યારે નળ મનમાં વિચાર કરે છે, એક હું પોતે જ એને ચાહું છું, તો બીજા દેવતાઓનો સંદેશો કેમ લઈ જાઉં?